રોડ પર રહીશું અમે. અમે તો કશે રહેવા નહીં આવે તો અમે અહીંયા જ રોડ પર જ રહીશું.
તો અમે કઈ જઈએ? અમે આ રોડ પર આવી ગયા, એક વાર નહીં, બીજી વાર તૂટી રહ્યા.
એટલે તમે ઘેર તોડતો પણ રહેવાનું અમને કઈ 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 આપો, ગમે ત્યાં ગમે ત્યાં રહેવાનું.
દાહોદના તળાવ ફળિયા ભીલવાડામાં સ્માર્ટ રોડ અપગ્રેડેશનની કામગીરી દરમિયાન 50 ઉપરાંત કાચા પાકા મકાનો તેમજ અન્ય જે રસ્તા પૈકી દબાણો હતા તે દૂર કરવાની પ્રક્રિયા આજ હાથ ધરવામાં આવી હતી, જેમાં લોકોના ઘર મકાન તૂટતા તેઓના સામાન લઈને રસ્તા પર આવ્યા હતા અને તેની સાથે સાથે એક તસવીરમાં જોઈ રહ્યા છો આ ભગવાન પણ ઘર વિહોણા થયા છે. દાહોદમાં સ્માર્ટ સિટી અંતર્ગત રોડ અપગ્રેડેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. તે અંતર્ગત ગોધરા રોડથી બસ સ્ટેશન વિસ્તારમાં નવો રોડ બનાવવાની તૈયારી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. તે પૈકી તળાવ ફળિયા ભીલવાડાના સ્લમ વિસ્તારમાં આજે કાચા પક્કા દબાણો ઉપર વહીવટીતંત્રની ટીમો દ્વારા બુલડોઝર સાથે અહીંયા પહોંચી હતી. તેની સાથે સાથે અહીંયા જે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ તસવીરો જોઈ રહ્યા છો, સ્લમ વિસ્તારમાં જે પ્રકારના ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. નાના નાના બાળકો પોતાના ઘરનું સરસામાન વ્યવસ્થિત જગ્યાએ મૂકવાની તજવીજમાં જોતરાયા છે. આજે સ્લમ વિસ્તારમાં જે નાના નાના પરિવારો છે તેમના જે કાચા મકાનો હતા, જે રસ્તા પૈકી દબાણમાં હતા, તે તંત્ર દ્વારા આજે દૂર કરવામાં આવ્યા છે. રવિવારનો દિવસ છે અને વહીવટીતંત્રના પ્રાંત અધિકારી, મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ અન્ય પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા આજે વહેલી સવારથી જ દબાણ હટાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. આ તસવીરો તળાવ ફળિયા ભીલવાડાના સ્લમ વિસ્તારની છે, જ્યાં બુલડોઝરો દ્વારા આજે રસ્તા પૈકી જે દબાણમાં આવતા જે દબાણો છે તેમને દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા સર, આપણે એમની જોડે વાત કરીશું. સર, આજે તળાવ ફળિયા ભીલવાડાનો સ્લમ વિસ્તારનો જે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, કેટલા દબાણો છે અને કેવા પ્રકારની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરી છે?
અત્યારે સ્માર્ટ સિટી રોડ અપગ્રેડેશન અંતર્ગત જે રોડ વાઇડનિંગના અને રોડ નવીનીકરણના કામ ચાલી રહ્યા છે, એ અંતર્ગત ભીલવાડ વિસ્તારની અંદર જે રસ્તા પૈકીના દબાણ હતા, જે કાચા પાકા અમુક દબાણો છે, એ દૂર કરવાની અત્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તો અહીંયા કાચા પાકા લગભગ 100-150 જેટલા મકાનો હતા, જે નાના નાના પરિવારો અહીંયા વસે છે સ્લમ વિસ્તારના. આજે આ દબાણ હટાવવાની પ્રક્રિયા વહેલી સવારથી પાલિકા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ તંત્ર દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેની પણ તકેદારી રાખવામાં આવી છે અને અહીંયાના જે નાના નાના પરિવારો છે તેમના લોકોને પૂરતો સમય તંત્ર દ્વારા સામાન કાઢી નાખવા માટે આપવામાં આવી રહ્યો છે. સાથે સાથે આ દબાણની કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે.
કીધું આજે પૂરું તોડવા કર્યા છે તો અમે કઈ જઈએ? અમારે કશે ઘરે બી નથી.
આ લોકો કહે છે કે અમે નોટિસ આપી હતી ને
નોટિસ આપી હતી, પણ નોટિસમાં બી આખું ઘર તોડવાનું નથી હતું, થોડું જ તોડવાનું હતું નોટિસમાં બી. અમારે કશે રહેવાનું આલો, અમે કઈ જઈએ? રોડ પર રહીશું અમે. અમે તો કશે રહેવા નહીં આવે તો અમે અહીંયા જ રોડ પર જ રહીશું. ભલે પકડી લઈ જાય તો પકડી લઈ જાય.
1.5 ફૂટનું કીધું અને આખું અચાનક તોડે તો અમે કઈ જઈએ?
એ તો અમારી ઉપર બુલડોઝર ચલાવતો તો અમે નથી જઈએ.
અમે આ રોડ પર આવી ગયા, એક વાર નહીં બીજી વાર તૂટી રહ્યા.
વારે ઘડી તોડે હતો, અમે જરાક જગ્યા હતી એની પર અમે રહેતા હતા.
અમે ગરીબ, અમને ખાવા ના મળે, હે, અમને જમવાનું ના મળે. અમે બંગલા વાસણ ઘસી ઘસીને આટલું ઊભું કરીએ અને અચાનક બુલડોઝર ફેરવે તો અમે કઈ જઈએ? અને 1.5 ફૂટ કીધું ને આખું, હે, 1.5 ફૂટ કીધું ને આખું તોડી આપે તો અમે કઈ જઈએ?
આ તીસરી વાર તોડવાનું થઈ ગયું છે, તીસરી વાર તો અમારે જવાનું ક્યાં?
આપણે કઈ તો રહેવાનું આયા, ભલે રોડ કાઢેલા તો બી.
નગરપાલિકા તેમજ વહીવટી તંત્રની ટીમો દ્વારા વહેલી સવારથી દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. નગરપાલિકા દ્વારા 40 ઉપરાંત જે પાકા મકાનો હતા તેમને નોટિસ આપવામાં આવી હતી. તે ઉપરાંત તળાવ ફળિયા ભીલવાડાના સ્લમ વિસ્તારમાં જે સરકારી જમીન ઉપર દબાણો હતા તેમને એક દિવસ અગાઉ સૂચના આપી તેમને સામાન ખસેડવા માટે નિર્દેશ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે બુલડોઝરો સાથે આજે જ્યારે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી તે દરમિયાન લોકો પોતપોતાનો સામાન બચાવી અને અન્ય જગ્યાએ ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સરકારની પ્રધાનમંત્રી આવાસ યોજના પણ છે, પરંતુ બદકિસ્મતી છે કે આ સ્લમ વિસ્તારમાં મોટાભાગના લોકોએ આ પીએમ યોજનામાં જે મકાન આવાસ યોજના છે તેનો લાભ નથી લીધો, તેમાં ફોર્મ નથી ભર્યું. એટલે આ મામલે સ્થાનિક જનપ્રતિનિધિઓ અને તેમના સ્થાનિક આગેવાનો આ જે રોડ ઉપર આવી ગયેલા જે નાના અને મધ્યમ વર્ગના પરિવારો છે તેમના પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરાવી તેમને સરકાર તરફથી મળતી આવાસની યોજના પ્રાપ્ત કરાવે તેવું પણ હવે સમયની માંગ ઉઠવા પામી છે.